જય માતાજી, રામ રામ સીતારામ. તો આમ ખરેખર એમ આ સ્લોવાકિયા છે ને એ દેહ ભારી છે. એમ ઘણા આપણને વિડીયા એના મોકલ્યા કે રમભાઈ આ દેશ એવો હોય તો એના આપણે આમાં થોડા કટકા મોકલશું. અને એવાના આમાં હે પેકેજિંગ જ છે, એવાના પેકેજિંગ જ છે એવાના કે ટોટલ એવાના આમાં બધું આવે છે. પ્રોસેસિંગ ટાઈમ છે એવાના કે ચાર પાંચ મહિના, પણ ડ્રાય ડ્રાય ફ્રૂટ પેકિંગ છે એવાના કે પેકેજ, ડ્રાય ફ્રૂટ પેકેટ ને ઉંમર છે અઢારથી પચાસ વર્ષ. અને ખરેખર એમાં ગા જેવું હોય, ઘણા રોગાણી કાઢે કે અમારે વાં જાવું, આમાં જાવું. તો ભાઈ ઉંમર છે ને એ જ હલવે, અઢારથી પચાસથી વધારે હલવતા જ નથી. એક ભાઈ બાવન વર્ષ જ કેદીકનો કહે તો આપણે એને કીધું કે ભાઈ દક્ષિણ કોરિયા વયો જાય, એમાં બાવન વર્ષ હાલે, આમાં હાલતા નથી. કારણ કે અમે જે ઉંમર યુરોપના દેશ છે ને એમાં જેવા કાયદા હોય ને કાયદા પ્રમાણે જ હલવે, એના એના કાયદા પ્રમાણે જ હલવે. આપણું કંઈ કેવું ન કરે, આપણું કેવું કરે તો હું તો રોગા તમને આધાર કાર્ડ કે પાન કાર્ડ એકલે ન પ્લેન ચડાવી દઈએ અને તમે જાવ તો જ અમને પૈસા મળે, તમે ન જાવ તો અમને કંઈ મળે નહીં. તે ભાઈ કે ના ના હું પૈસા મોકલી દઉં ને તમે ગમે એમ કરીને કરાવી દો. આપણે ખોટા કંઈ પૈસા લેતા નથી. અને એ તમારી મારા હાથનો મેળ હોય ને તો હજી કહેજો, એમ કે તો જ કહેજો. ને સ્લોવાકિયા એટલે યુરોપનો દેશ છે અને કલાકનો યાર ને કે એને આપણે મહિનાના યાર ને હજાર યુરો જેવા જડે, એને હજાર યુરો જેવા. પણ મેન ફાયદો એ છે કે આપણે બીજા દેશની પાછી બીજા ત્યાં મળી શકે ને છ મહિના પછી આપણે બીજે ક્યાંય જવું હોય જઈ શકીએ, ઘરવાળી છોકરાઓને એને તેડાવી શકીએ. અને છ મહિના પછી તમારે બીજા દેશમાં ત્યાંથી જવું હોય ને તોય તમે જઈ શકો, પણ ત્યાં બીજા કઢાવવી પડે. અને ખરેખર આ દેહ ગા જેવો હોય, એને કે દેહ ગા જેવો હોય ને આમાં કંઈ ઇઝરાયલમાં જવું ને છ લાખ ને સાત લાખ ને બાર લાખ ને ભરે, એના કરતાં ઘણી લેડીઝ ત્યાં ઓલા ડોહાવના ગૌમૂત્ર ગૌમૂત્ર ધોવા જાય, એના કરતાં આ કાંઈ સારું. આ કંપનીમાં હે ને પેકેજિંગ કરવાનું હોય એટલે એ પણ આ અખરોટ ને એવા બધા હોય, કાજુ બદામ ને બદામ પિસ્તા એના પેકિંગ કરવાના હોય. કંઈ આ મોટું છે જ નહીં, ફ્રૂટ પેકિંગ તો મોટા આવે હજી, આ તો ડ્રાય ફ્રૂટ હે. ડ્રાય ફ્રૂટ એટલે આ એવા બધા ઝીણા ઝીણા હોય એ જ કરવાના. તે જ આવવું હોય તો ખરેખર ગા જેવું હે. અંગ્રેજી જાડી મોટી આવડતી હોય એટલે હાલે. અને આઠથી બાર કલાક તમને કામ આપે. અને જે એમાં આઠ કલાક સુધીનો કાયદેસરનો પાંચ રૂપિયા ન્યાના આપે હીરો લેખે, પછી તો દસ રૂપિયા ભાવ છે. એટલે સમજી લીજો બાર કલાક તમે કામ કરો તો આઠ કલાકના જે લાખ રૂપિયા મહિનાના થાય ને, તો પાછી બીજી ચાર કલાક કાયમ કામ કરો એટલે લાખ એના થાય, બે લાખ પગાર થાય. અને પાછું બેઠા બેઠા કંપનીમાં ક્યાંય જવું ને ક્યાંય આવવું ને, ડ્રાય ફ્રૂટ એટલે એ કંપની છે ને કંપનીમાં જ જવાનું હોય, એક જ જગ્યાએ રહેવાનું. દસ જણા હોય દસ ને વીસ હોય તો વીસ, બધાને એક જ ઠેકાણે રહેવાનું હોય. એટલે આ ખરેખર સ્લોવાકિયા ગા જેવું હે.
અને દેહ પણ સારો ને બધા સારા સારા દેહ એને આજુબાજુમાં આડોહી પાડોહી બધા યુરોપના જ દેહ છે અને સારા દેહ જ છે. એટલે એમાં તમે જાઓ એમ આ ઇઝરાયલ જાઓ ને ત્યાં બાંધણા થાય, આ ધબધબાટી બોલે કાયમ મિસાઇલું ના ને તેન, તો એના કરતાં તો આ સારો ને તમે ઇઝરાયલ જાઓ એટલે જિંદગી આખી મજૂર જ રહ્યો. અમને તો ઇઝરાયલ જાઓ તો પૈસા મળે, ઇઝરાયલી ચાલુ હોય, અમને કંઈ વાંધો ને જ્યાં જાઓ ત્યાં. અને તમને કાંઈ થાય કરે કે ત્યાં જઈને મિસાલ પડે ને દેવ થઈ જાય તો અમને કંઈ નડે નહીં મોકલવા વાળાને, તમને નડે તમારા ઘરનાઓને બધાને, અમારે કાંઈ ન હોય. અમારે ફોન આવે તો કહે કે ભારી કરી અમે મોકલ્યો તો દેવ થઈ ગયો. એટલે આમાં આપણે થાશું કહીએ કે ભાઈ જવાય આમાં આ સ્લોવાકિયા ને આજ આઝાદી કંઈ હાલે નહીં, કારણ કે આ યુરોપના દેહ છે. એટલે આ આપણે દસ પંદર દિન કહીએ કે દસ પંદર દિન ભાઈ એટલા માણસો કરી દેજો ને એટલા માણસો ન થાય તો એ બીજા દેહમાં જ મગાવી દે, કારણ કે બીજા દેહમાંથી આ પગાર કંઈ ઓછોય ન કહેવાય એના રૂપિયા પ્રમાણે. અને રૂપિયા કંઈ એટલા બધા કહેવાય નહીં, કારણ કે આજે બધા જાતા હોય ત્યાંથી વિજાવું નાન તેન પાસ કરાવે, એમાં જિંદગી આખી કાઢી હોય, ભણ્યા હોય પંદર વર્ષ, પછી પાછા વિજાવું જાણતા પાસ કરાવવા જતા હોય ને એ દેહની જવાબદારી લેતા હોય એટલે એ રૂપિયા લે. આપણે તો આમાં કંઈ લાંબુ જડતું નથી, જવાબદારી જડે. અને આપણે એવું કે ભાઈ આ કોક જાય ને તો સુખી થાય, આપણે પાંચ રૂપિયા જડે અને એ આખો એનો પરિવાર સુખી થાય. એટલે ખરેખર આ ગાજ એવું હોય. પછી પૂરું થઈ ગયા પછી એને પાછા ફોન કરીએ બધા કે હવે રામભાઈ હોય તો મને કયો, એને હવે હોય તો કયો. પછી તો કંઈ આ રામભાઈને કંઈ નથી. એક ભાઈ કે મને ગમે એમ કરીને તમે બાવન વર્ષ જ કરાવી દો, એ કે હું પૈસા મોકલી દઉં. મેં કીધું ભાઈ અમારે પૈસા જોતા નથી, તમારે રોગા પૈસા લઈને શું કરવું? આમાં દેહમાં હાથ ન પાડે બાવન વર્ષનું, કારણ કે આમાં એ વાર ના કે વરહ જ પસા લખેલા છે, અઢારથી પસા વરસ, પછી આ સત્તર વર્ષનું ન લે ને એકાવનનું ન લે. આ પચાસ વર્ષ માથે એક મહિનો થઈ ગયો ને તોય ના પાડે કે ના ના એ નહીં હાલે. એટલે તમે અઢારથી ઉપર ને પચાસથી અંદર હોય ને તો જ હાલો ને તો જ કહેજો ને. આમાં લેડીસી હાલે ને જેન્ટ્સી હાલે ને બે જણાને જવું હોય તો હાલે. ઘણા એવા ફોન કરે કે અમારે બે માણસને જવું, તો બે માણસને જવું હોય તો આમાં ગમે એ માણસ કામ કરી શકે, હાવ ફોરું કામ જ હોય. કારણ કે આ કિલો અડધા કિલા બે કિલાના જ પેકિંગ હોય, આ કંઈ પચાસ કિલા ને સો કિલા કે વીસ કિલાનું પેકિંગ ન હોય. અને ઓલો દેશ છે એ એમાં તો કડિયા જોઈએ, એને કે એમાં તો કડિયા જોઈએ રોમાનિયામાં તા એને વર્ક પરમિટ ને એ બધું એમાં હે. રોમાનિયામાં કડિયાઓને જવું હોય ને તો એમાં કડિયાઓને પણ આમ બે લાખ રૂપિયા જેવો પગાર થઈ ગયા ઓવર ટાઈમને આન તે. ત્યાં પણ એવું હોય કે પાંચ વર્ષ પછી તમને પીઆર મળી જાય અને ગમે એ દેહમાં જઈ શકો.
એટલે ભાઈ જવું હોય ને તો આપણું એ વારના કે ત્યાં હું હું જોઈએ ને એ તો આપણે લગભગ કાયમ કહીએ, છતાંય આપણે કહી દઈએ એકવાર દસ્તાવેજ હું હું જોઈએ. પાસપોર્ટ જોઈએ, પહેલાં તો પીડીએસ જોઈએ અમારે, પાસપોર્ટનું આગળ પાછળનું પાનું, પછી ફોટા, પછી એમાં વર્ક વિડીયો જોઈએ એ તો કરી દઈએ આપણે. અને અંગ્રેજી જાડું મોટું આવડતું જોઈએ. Aadhaar card, PAN card, living certi અને મેરેજ સર્ટી. મેરેજ થયા હોય તો, મેરેજ ન થયા હોય તો કંઈ જોતું ને, પાસપોર્ટમાં લખેલા હોય કે મેરેજ થયા, ઘરવાળી નામ હોય અથવા ઘરવાળાને તો જ જોઈએ. અને આ સ્લોવાકિયા છે એ ગા જેવું આના કરતાં, અને આમાં તો કડિયા જ હાલે આ રોમાનિયામાં તો. એટલે તમારે જવું હોય તો આપણું ગામ કુણવદર હે, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત. એને ગુજરાતનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી અને નામ છે રામભાઈ સિસોદિયા. અહીંયા રૂબરૂ આવવું હોય તો આવજો. અને બાકી તો પહેલાં પીડીએસ કરીને તમે મોકલો ને માંથી હા પાડે ને તો જ અમે પૈસા લઈએ, નકર રોગા પૈસા તમારે લેતા નથી. અને એ તમારે કોઈને જવું હોય ને અને હાથ હવા હાથ લાખ રૂપિયાનો મેળ હોય ને તો જ કહેજો, કારણ કે અમે હાથ લઈએ પણ બીજા પછી એમાં પાંચ દસ હજાર તમે કપડાં લ્યો ને કંઈ પાંચ દસ વીસ હજાર ભેરા લઈ જાઓ ને એટલે હવા હાથ જ જોઈએ. ઓલા બધાય તો મોકલવા હાટું થઈને કહી દે કે એટલા જોઈએ ને એટલા લાગશે, સાત લાખ રોગવા ક્યાંક હાથનો ખર્ચો આવશે પણ પછી બીજો લાગે. એટલે એવું ને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને આ ચેલે જોજો એટલે આ વિડીયા થોડાક એમાં આપણે બીજા એક વિડીયાવાળા એક મેડમે મોકલા આપણને વિડીયા આણંદથી, તો એ કે સ્લોવાકિયા કેવો દેશ છે ને, એક ભાઈ એ ત્યાં જઈને ઉતાર્યા એક બનાવ્યા, તો એના થોડાક કટકા આપણે આમાં એડ કરીએ, કેટલી પબ્લિક છે ને કેવી છે એ પણ તમે આગળ જોતા રહેજો. જય માતાજી.
आपको बताने वाले हैं उस देश को यूरोप का सबसे खूबसूरत देश माना जाता है। ये देश चारों तरफ से जमीन से घिरा हुआ है, यानी इस देश के किसी भी बॉर्डर पर महासागर नहीं है और साथ ही इस देश की राजधानी है दो देशों का बॉर्डर। यूरोप की दूसरी सबसे लंबी नदी इसी देश से होकर गुजरती है, जबकि यहाँ है सबसे ज्यादा महल। एक ऐसा देश जहां है दुनिया का सबसे ऊंची गुफा, साथ ही इस देश में है छह हज़ार से भी ज्यादा गुफाएं। इस देश की महिलाएं पूरे यूरोप में सबसे सुंदर मानी जाती है। एक ऐसा देश जहां मनाई जाती है दो दो बर्थडेज, जबकि ये एक ऐसा देश है जो इस्लाम को धर्म नहीं मानता है। इस्लाम यहाँ पूरी तरह से बैन है। दोस्तों, आज हम बात कर रहे हैं यूरोप के खूबसूरत देश स्लोवाकिया की। तो देर किस बात की, अपना सीट बेल्ट बांध लीजिए अच्छे से और निकलते हैं स्लोवाकिया के एक शानदार सफर पर। सबसे पहले बता दें कि स्लोवाकिया देश की ऑफिशियल नाम है Slovak Republic of Slovenská Republika. Slovakia Europe महाद्वीप में स्थित एक ऐसा देश है जो चारों तरफ से जमीन से घिरा हुआ है।
यानी इसकी किसी सीमा पर समुद्र या महासागर नहीं है। इस देश के बीच में खड़े होकर आप जहां भी नजर घुमाओगे, आपको चारों तरफ जमीन ही दिखाई देगी। चेक गणराज्य और ऑस्ट्रिया से अलग होने के बाद बना था। इस देश की कुल आबादी है चौवन लाख तिरसठ हजार। आबादी के लिहाज से स्लोवाकिया दुनिया का एक सौ अठारहवां सबसे बड़ा देश है। स्लोवाकिया देश काफी खूबसूरत है क्योंकि ये देश बसा है यूरोप के बीच में और स्लोवाकिया के बॉर्डर जुड़ी हुई है चेक, ऑस्ट्रिया, हंगरी, यूक्रेन और पोलैंड देश से। स्लोवाकिया की ऑफिशियल लैंग्वेज है।